Morning guys, તો વાગી જાય સુબહ સવારના સાડા સાત ને મસ્ત સવાર પડી ગયું છે. તમે હું તમને બતાડું, તમે જુઓ ખાલી આમ સવાર કેવું પડ્યું છે, તમે પેલા જુઓ. નીચે છે ને ઝાકળ પડ્યો છે ને ઉપર છે ને દી હાથ ઉગ્યો છે. આપણે આયલા જઈએ છીએ રોડ ઉપર, આ બાજુ એટલું જ છે ઝાકળ. તો આ મસ્ત દી ઉગ્યો છે, આમ જુઓ લોકેશન એક નંબર છે એનું. બે કિલોમીટરનો બ્રિજ છે આ, અહીંયા આયલા જઈએ છીએ અત્યારે બ્રિજ ઉપર. ઓ, આ ટાવરની ઉપર પાણી હશે અહીંયા જુઓ, અહીંયા ઓવર છાંટો કચરો છાંટો છે. તો સવાર સવારમાં અગરબત્તી કરી નાખી, ભગવાનનું નામ લઈ લઈએ અત્યારમાં. ચાલવાની છે. નરસિંહભાઈ ઘડીક તોરો ખાશે અને આપણે ચડશું સીટ ઉપર પાછા. હા, ઓ તમે ફોર લાઈન, આ સોરી હાઈવે, આપણી ગાડીનો લુક છે આ દિવસનો. ભગવા રંગનો તિરંગો હજી કાઢ્યો નથી લાગતો કોઈ. હાલો તો હવે ચડીએ ગાડી ઉપર, ચાલુ કરીએ ધીમે ધીમે હાંકવાનું. આપણે ચડવાનું છે રાજકોટ મુંબઈ હાઈવે ઉપર. તો આ રાજકોટ મુંબઈ હાઈવે છે આપણી. હાલો તો હવે ચડી ગયા આપણે રાજકોટ મુંબઈ હાઈવે ઉપર. અમદાવાદ મુંબઈ, સોરી અમદાવાદ મુંબઈ, રાજકોટ બોલાઈ ગયું. ને બ્રિજ ઉપરથી આવી ગઈ. પહોંચી ગયા અંકલેશ્વર આપણે. ટ્રાફિક જોવો તમે, અહીંથી દેખાતું હોય છે તો તમને બતાડું, જુઓ આ બધાને એ બધું ટ્રાફિક છે. દસ મિનિટ દસ મિનિટમાં ટ્રાફિક ત્રણ ચાર પાંચ કિલોમીટર સુધીમાં થઈ જાય, એટલું ટ્રાફિક થાય આ રોડ ઉપર. ગયા છીએ કામરેજ ટોલ નાકે. તો જો તમે ટોલ નાકો, તો હવે મસ્ત પોગી ગયા છે.
ઉદઘાટન લાગે.
શેનું ઉદઘાટન છે? મફત આંખની નિદાન કેમ્પ, આંખનો કેમ્પ ભરાણો છે મફત. હવે તડકો થઈ ગયો છે ફૂલ. એ દર્શીભાઈ, હવે આપણે વીસ રૂપિયા પડ્યા લાવો તો બબલા લઈએ તો બે જણ.
ક્યાં ફી?
હા, ગજરા.
કેટલા દેવાના?
તો લીધા છે બબલા બે, મસ્ત ખાતા જાવું ને હાલ્યા જાવું ધીમે ધીમે. હાલો તો બધા બબલા ખાવા, કેમ કે સવારનો નાસ્તો નથી કર્યો એટલે.
મોડું થઈ ગયું, ઉપર આવવાનું ટાઈમ જ નહીં કે.
મોડો રહ્યો એટલે વાત પૂછું એવો કાં નથી, કેમ કે કમ ઓલા પાર્ટીવાળાના ફોન ઉપર ફોન આવે છે ને, પોગાડવાની છે ગાડી એટલે. હાલો તો ધીમે ધીમે નાસ્તો કરીને ધીમે ધીમે આંકે જઈએ. વલસાડ કાંઈ જાજુ આગું છે નહીં, અહીંથી હશે પચાસ સાઠ કિલોમીટર હશે, હવે બહુ જાજુ છે નહીં હવે. તો હાલો તો હવે મળીએ આગળ. અત્યારે આપણી ગાડી આખી લુક તમને બતાડી દઉં ગાડીનો. આ જોઈ લો ગાડી આપણી, સાઈડમાં વ્હીલ કેપ બિલ કેપ સાફ કરી નાખ્યા છે અત્યારે. વ્હીલ પ્લેટ કેવી લાગી કોમેન્ટ કરીને કહેજો. આ અત્યારે સાફ કરી નાખી એટલે થોડીક વસ્તલા સારી લાગે છે વધારે, નકર બહુ ધૂળવાળી હતી. ને અડધી ગાડી, કેટલી ગાડી ખાલી થઈ? થોડીક ગાડી ખાલી થઈ ગઈ છે, અડધું ઠાઠું ખાલી થઈ ગયું છે. હાલો તો ઇન્સ્ટાગ્રામમાં એકાદી બે રીલ શૂટ કરીએ મસ્ત હવે. અનિલ વાઘ ચારસો ચુમ્માલીસ છે ઇન્સ્ટાગ્રામ મારી, તો ત્યાં જઈને ફોલો કરી લેજો મને. આપણે નવી એક બનાવવાની છે, આ અનિલ વાઘ બ્લોગ કરીને જ બનાવવાની છે, નવી બનાવશું ને એમાં રીલને શૂટ કરી કરી આપણે નાખ્યા કરશું ને ત્યાં જઈને ફોલો કરજો. આપણે બનાવશું ત્યારે હું તમને કહીશ, તો ફોલો કરજો ત્યાં જઈને. ગયા બીજી જગ્યાએ તો કંઈક આ રીતનું લોકેશન છે આનું, તમે જોઈ શકો છો. આ રીતનું લોકેશન છે અને અત્યારે અહીંયા અડધી ગાડી ખાલી થાય, અડધી કાલમાં કહે છે, કાલમાં થાય, પણ કરાવવાની તો આજમાં જ છે ગાડી ખાલી, તો હવે કાલે ભરાશે.
હવે જેવું થાય એમ જોયું જાય, કાલમાં થાય કાજમાં થાય. તો હાલો તો ઓલોને એડિટિંગ કરી નાખું ને આજ અપલોડ કરવાનો છે આઠ વાગે એ વિડીયો બ્લોગ, તો બન્યા રહેજો બ્લોગમાં. મને ટાઈમ નહોતો રહ્યો, લાવ્યા હતા ચવાણું. આ ચવાણું પચાસ રૂપિયાનું એવું પણ બહુ તીખું છે, ગજબનું તીખું છે. એટલે અડધું તો માઇન્ડ માઇન્ડ ખાવાનું છે મારે બેથી. ને આ હવે હંકેલીને મૂકી દેવાનું છે અને બધાને ખવડાવવાનું છે ટ્રાન્સપોર્ટે, અથવા સવારમાં ટાઈમ મળે તો આપણે ખાશું. આપણે તો ખાવાનું મન નથી ખાવાનું, કેમ કે બહુ તીખું છે, હાઈ તીખું છે. આમ ઉપરથી ઓછું દેખાય છે, બહુ તીખું. તો કાંઈ વાંધો નહીં, આને હવે કંઈક ખાંસીને મૂકી દઈએ એમ ખવડાવી દઈએ મજૂરોને માવો. માવા તો બનાવેલા હતા આપણે, આ એક માવો બનાવેલો છે, દઈ દઉં એને. હું તો માવા ખાતો નથી, પણ આ પેલા ભાઈ ખાઈને ડ્રાઈવર એને હારે છે, એટલે એની હાટું રાખવા પડે માવા. ડ્રાઈવરોને એક જ ઉજાગરો ખેંચવા માટે હોય માવા. સાડા છ છેલ્લી ડિલિવરી રહી, હવે છેલ્લી ડિલિવરી રહી છે ને હવે જવાનું છે વેસ્ટર્ન હોટલમાં. ત્યાં રાત રોકાવાની છે ને જમવાનું ત્યાં છે. જો એટલું રહ્યું છે હવે.
વેસ્ટર્નમાં ભાઈ, એકતામાં જવું.
સોરી, જો એકતામાં જવાનું છે, એકતામાં જમવા આવે. ભૂલાઈ ગયું મને, વેસ્ટર્ન યાદ રહી ગયું.
વેસ્ટર્નમાં વાપી.
વાગી ગયા છે સાત ને આપણે ઊભા છીએ અત્યારે અહીંયા રોડ ઉપર ઊભા છીએ. એ નરસિંહભાઈ ગયા છે ભાડું લેવા, તો આપણે જવાનું છે અત્યારે હોટલે. હોટલે જઈને મસ્ત ખાઈ પીને હોઈ જવાનું છે ને સવારે વહેલા પાંચ વાગે ગાડી દેવાની છે માર્કેટમાં. એના એંશી ઠેલા બાકી રહ્યા છે, એટલે એને આપી દે એટલે ગાડી આપણી કન્ટી હાવ ખાલી થઈ જશે ને બીજે નવેસરથી ભરવાનું ભાડું મળવાની લેવાની ખબર પડશે. તો કાલે એક એક પાલટીનો બાકી રહ્યો છે માલ, ખાલી એંશી ઠેલા, એ કાલે દઈ દઈએ એટલે આપણે ગાડી ખાલી. ને કાલે પછી કાલે ક્યાંથી ભરવી એ પછી ખબર પડશે, મહુવાનું ભરવું કે બહારનું ભરવું એ પછી કાલના બ્લોગમાં ખબર પડશે. તો અત્યારે જઈએ છીએ હોટલે જમવા, તો બ્લોગમાં બન્યા રહેજો ને જમવા જઈએ છીએ હું તમને બતાડીશ ને હું હું જમીએ છીએ એ પણ હું તમને બતાડીશ. એના ધાબે જમવા, આ છે ધાબો મારવાડીનો, મહાદેવ હોટલ. ગાડી આપણી પાર્કિંગ કરી છે આની પાછળ. હાલો તો અંદર જઈએ હવે, હાથ મોઢું ધોઈ પછી બેસી જમવા. ગયા છે નવ ને આપણે જમીને ફ્રી થઈ ગયા છીએ. તો આજનો બ્લોગ અહીંયા એન્ડ કરશું. અહીંયા મસ્ત હવે ઉઈ જવાનું છે, ગાડી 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 રાખી દીધી છે અહીંયા મારવાડી હોટલે, મસ્ત ઉઈ જશું. ને કાલે જવાનું છે સિત્તેર ઠેલે એંશી ઠેલેની ડિલિવરી છે એ દઈ દેવાની છે. પછી આપણું કામ પૂરું થઈ જાય, ગાડી ફ્રી થઈ જાય ને પછી નવું ભાડું ગોતવાનું છે કાલમાં, ને કાલમાં નવો બ્લોગ સ્ટાર્ટ કરશે. કે I hope તમારો બ્લોગ પસંદ આવ્યો છે. બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અનિલ વાઘ બ્લોગ. તો મળશું નેક્સ્ટ બ્લોગમાં, તબ તક કે લીએ બાય બાય.